વધાવી લઈશું. જય જય વાળીનાથ, જય હો જય હો, હર હર મહાદેવ. મેર હુઈ જ્યારે.
કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. આજના પવિત્ર દિવસે ભગવાન શ્રી વાળીનાથના દિવ્ય આશીર્વાદથી આ પાવન ને પવિત્ર ભૂમિ પવિત્ર ભૂમિ વાળીનાથની આ દિવ્ય ભૂમિમાં જ્યારે પૂર્ણિમાની રાત્રે આપણે બધા અહીંયા ઉપસ્થિત થયા છે, આ પવિત્ર રાત, દિવ્ય રાત, જાગરણની રાત આપણા બધાના જીવનમાં પ્રકાશમય રૂપ બને અને આપણે બધાએ ભક્તિમય બનીએ, જ્ઞાનવાન બનીએ અને ઈષ્ટદેવના ખૂબ નજીક જઈએ એવી પ્રાર્થના કરીએ છીએ. હું અહીંથી ધૂન ગાવાનો છું અને આપણે બધાએ સાથે મળીને એકત્ર રૂપ થઈને ભગવાનને યાદ કરીને, પરમાત્માને યાદ કરીને, દિવ્ય આત્માઓને યાદ કરીને, સંતોને યાદ કરીને આપણે બધાએ પાછળ પાછળ ગઈશું અને સાથે તાળીના તાલથી આપણે બધા સંગીતમય ધૂન ગાઈશું. હરે રામ કૃષ્ણ ભગવાન કી જય. હરે રામ કૃષ્ણ હરે રામ, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ, ભજ મુરલી મનોહર નંદલાલા.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલ, ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને એ જ શૃંખલામાં આવી દિવ્ય મનોહર પરંપરામાં આ સત્સંગનો મહિમા આજે આપણે આ ત્રીજી પૂર્ણિમાના દિવસે, જેઠ સુદ પૂર્ણિમા, આ પવિત્ર દિવસે આજે આખા દિવસમાં આપણે બધાએ જોયું કે કેટલા મોટા પ્રમાણમાં લોકો અહીંયા દર્શન કરવા માટે આવ્યા. લોકોનો ભાવ જોઈએ, આખા દિવસ આટલી બધી ગરમી, બસ એક જ ભાવ કે વાળીનાથ ભગવાનના દર્શન કરવા છે. અને જે આપણું ગુરુસ્થાન છે, પવિત્ર સ્થાન છે, ત્યાં જઈને દર્શન નમો મસ્તક નમાવીને દર્શન કરીએ. આપણે કેટલા બધા એવા ભાવ પણ જોયા કે આ કાર્યક્રમ થયો એના અંદર બહુ બધા લોકો એવી ટેક લીધેલી કે આ કાર્યક્રમ નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય એના માટે કેટલા લોકોએ એવી ટેક લીધેલી કે અમે ચાલીને મંદિરે દર્શન કરવા આવશું. એ રવિવાર હોય કે સાત દિવસ હોય કે અગિયાર દિવસ હોય, બધા અલગ અલગ જેમની શક્તિ પ્રમાણે પોતાનો આસ્થાનો ભાવ, ગુરુભાવ, ગુરુસ્થાન પ્રત્યેનો ભાવ દર્શાવ્યો છે. આપણે બધા જ્યારે આજે સત્સંગ સાંભળવા માટે આવ્યા છીએ, અલગ અલગ વખતે આપણે પહેલી વખત આપણે જ્યારે મળ્યા ત્યારે સંતોનો મહિમા, અને બીજી વાર મળ્યા ત્યારે આપણે નવધા ભક્તિનું નિરૂપણ કર્યું. નવધા ભક્તિની અંદર પણ પ્રથમ ભક્તિ સંતન કર સંગા, પહેલી ભક્તિ સંતોનો સંગ.
અને આજે આપણે જ્ઞાનના નિરૂપણ માટે, જ્ઞાનમાં આપણા જીવનમાં ઉતારવા માટે શાસ્ત્રીય નાયમ આત્મા બલહીનેન લભ્ય, નાયમ આત્મા બલહીનેન લભ્ય, આ પંક્તિ દ્વારા એવું નિરૂપણ કરવામાં આવે છે. જે આપણું આત્મ સ્વરૂપ છે એને જાણવા માટે, એને સમજવા માટે દુર્બળ માણસ હોય એના માટે સંભવ છે જ નહીં. કૃપણ માણસ હોય એના માટે પણ આ વસ્તુ સંભવ નથી. અને એના પછી નિરૂપણ કરવામાં આવે છે કે કેવો વ્યક્તિ હોય આ જ્ઞાનને, આ મોક્ષને સમજી શકે છે, એના જીવનમાં ઉતારી શકે છે. કેમ કે બલહીન જે મનુષ્ય છે, જેની વિચારધારા બલહીન છે, એ જીવનમાં કંઈ પણ પ્રકારની પ્રગતિ કરી શકતો નથી, કંઈ પણ પ્રકારના વિચાર કરી શકતો નથી. આમાં જ્યારે આપણે વાત કરીએ છીએ તો શારીરિક બલની વાત કરતા હોય છે. શારીરિક બલ અને માનસિક બલ. આપણું બળ કયા પ્રકારનું હોવું જોઈએ? શારીરિક શારીરિક બળ તો હોવું જ જોઈએ, સાથે ને સાથે આપણે માનસિક પણ મજબૂત હોવા જોઈએ. જીવનમાં કોઈ પણ પ્રકારની આધિ, વ્યાધિ, ઉપાધિ, કોઈ પણ પ્રકારનું વ્યવધાન આવતું હોય એમાં આપણે અડગ રહીને, મજબૂત રહીને આપણે વિચાર કરવાનો છે કે આપણા આપણા જીવનમાં કેવી રીતે આગળ વધી શકીએ છીએ, શારીરિક કેવી રીતે મજબૂત થઈ શકીએ છીએ, માનસિક કેવી રીતે મજબૂત થઈ શકીએ છીએ. શારીરિક બલ માટે આપણે બધા જાણીએ છીએ, યોગાદિ પ્રાણાયામ આપણે બધા જીવનમાં કરતા હોઈએ છીએ, કસરત કરતા હોઈએ છીએ. એનો મુખ્ય ધ્યેય હોય છે કે આપણું શરીર મજબૂત રહેશે તો આપણા અંદર પવિત્ર વિચારો પણ જાગૃત રહેશે, અને જ્યારે શરીર મજબૂત હશે ત્યારે જ આપણે પરિપક્વ થઈને પરમાત્મા સુધી પહોંચવાનો જે માર્ગ છે એને અપનાવીશું. બીજા પ્રકારે જ્યારે કહેવામાં આવે છે આપણે માનસિક રીતે કેવી રીતે મજબૂત થઈ શકીએ, એના પણ આપણા રીતે માપદંડ એવા તૈયાર હોવા જોઈએ કે મારે આ મારા જીવનમાં આ કરવાનું છે, મારા જીવનમાં અંધકાર રૂપ તામસ રૂપને ઉતારીને મારે જ્ઞાન પ્રદીપ તરફ આગળ વધવાનું છે. અને જ્યારે આપણે જ્ઞાન પ્રદીપ તરફ આગળ વધીએ છીએ ત્યારે જ આપણા જીવનનું કલ્યાણ થતું હોય છે. આપણા અંદર માનસિક મજબૂતી એવી રીતે પણ હોવી જોઈએ કે આપણે નિર્ણય લેવાની ક્ષમતા પણ આપણા અંદર પરિપૂર્ણ હોવી જોઈએ. નિર્ણય પણ એવી રીતે જ જ્યારે પણ એવી વિપત્તિ આપણા અંદર જીવનમાં આવતી હોય છે ત્યારે આપણે એવો નિર્ણય લેવાનો છે કે આ મારા જીવન માટે સાર્થક છે કે નથી, આજે મારો વિચાર છે એ મારા જીવનને આગળ લઈ જશે. કોઈક દિવસ આપણે ક્રોધથી એવો નિર્ણય કરી લેતા હોઈએ છીએ જેની આપણા જીવનમાં કંઈ પણ પ્રકારની જરૂર નથી ને આપણે એને જીવનમાં લાવીને આપણા જીવનનું ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન કરી લેતા હોઈએ છીએ.
જ્યારે વ્યક્તિ શારીરિક મજબૂત હોય છે ત્યારે એના અંદર એવા કોઈક દિવસ વિચાર આવી જતા હોય છે અને એના ક્રોધાવસાત એનો વ્યવહાર હોય, એનું જીવન હોય, એને બદલી દેતો હોય છે અને એવા પ્રકારનો વ્યવહાર એ કરી દે છે કે લોકોને પ્રિય હોતો નથી અને લોકોથી દૂર થતો જાય છે. એટલે આપણા જીવનમાં આપણે એ પણ જોવાનું છે કે હું નિર્ણય જે પણ લઉં એ મારા માટે અને મારા પરિવાર માટે કે મારી સંસ્થા માટે એ મારો નિર્ણય સાચો જ હોવો જોઈએ. અને નિર્ણય કોઈ પણ દિવસે જલ્દીથી ના લેવો જોઈએ, એના માટે વિચાર કરીને લેવો ખૂબ જરૂરી છે. નિર્ણય લેવાની ક્ષમતા જીવનમાં જરૂરી છે, પણ સાથે ને સાથે બધી જ પ્રકારનો વિચાર કરીને આપણે એ નિર્ણય લેવાનો હોય છે. આપણા જીવનમાં એક હોય છે શુભ વિચારને એક હોય છે અશુભ વિચારો. રોજ સવારથી લઈને સાંજ સુધી આપણે વ્યવહાર કરતા હોઈએ છીએ, પરિવારમાં અલગ અલગ જગ્યાએ જતા હોય છે, નોકરીએ જતા હોય છે, ધાર્મિક સ્થળોએ જતા હોય છે, કોઈ પણ જગ્યાએ ફરવા પણ જતા હોય છે. આપણે આપણે એ પણ વિચારવાનું છે કે આપણે એટલા સક્ષમ છીએ, એટલા મજબૂત છીએ, કોઈ પણ આપણા શુભ વિચારને આપણે બચાવીને રાખી શકીએ. અશુભ વિચારો અને શુભ વિચારો આપણા મનમાં બધા જ પ્રકારના વિચારો આવવાના છે. અશુભ વિચારોને દૂર કરીને રાત્રિ સમયે આપણે ચિંતન કરીએ કે અમારા જીવનમાં વિચારની જરૂર ન હતી, એટલે એવા અશુભ વિચારો આપણે જીવનમાં ધીરે ધીરે દૂર કરીશું. આપણો અભ્યાસ થશે ત્યારે આપણા જીવનમાંથી ધીરે ધીરે એ અશુભ વિચારો દૂર થતા જશે. અને શુભ વિચારો આપણા જીવનમાં આપણે એને બચાવીને રાખીએ, એને સંભાળીને રાખીએ, એને સજોઈને રાખીએ કે આ મારા જીવન માટે ખૂબ જરૂરી છે, એવા વિચારો આપણે નિયંત્રણમાં આપણા વિચારોને રાખવાના છે. શુભ વિચારો આપણા જીવનમાં ખૂબ જરૂરી છે, કેમ કે એનાથી જ આપણા જીવનની પ્રગતિ થતી હોય છે. અને શુભ વિચારની સાથે ને સાથે આપણા જીવનમાં નિર્ભયતા પણ હોવી જોઈએ. નિર્ભયતા એવી નિર્ભયતા, સત્ય બોલવામાં કોઈ પણ દિવસે આપણે ગભરાવવું ના જોઈએ. એ શાસ્ત્ર પ્રમાણ છે અને શાસ્ત્ર કહે છે. સાથે ને સાથે નિર્ભયતા એ પણ જરૂરી છે કે આપણે કોઈ પણ પ્રકારનો ભય આપણા જીવનમાં ના હોવો જોઈએ. આપણું જીવન નિર્ભય હોવું જોઈએ. જીવનમાં અહિંસા ખૂબ જરૂરી છે. અહિંસા આપણે બધાએ જાણીએ છીએ કે એના અંદર પણ ભય રહિત અહિંસા, કે એ વસ્તુ મારાથી નથી થવાનું એટલે હું કહું કે હું અહિંસક વ્યક્તિ છું, એવી રીતે નહીં. હું પરિપૂર્ણ છું, મજબૂત છું, પણ એ મારા સ્વભાવમાં નથી, એવી આપણા જીવનમાં અહિંસા હોવી જોઈએ. એટલે નાયમ આત્મા બલે બલહીનેન લભ્ય, જે બલથી હીન છે એના માટે આ આત્મા પ્રાપ્ત થતી જ નથી, એને જાણી શકતા જ નથી.
સર્વમ જ્ઞાન પ્લવેનેવ. આ જ્ઞાન એવી વસ્તુ છે કે કોઈ પણ પ્રકારનું વ્યવધાન હોય, કોઈ પણ પ્રકારનું દુઃખ હોય, એને આપણા જીવનથી દૂર કરી દેતું હોય છે. ગીતા દોહનને આદિ પુસ્તકો આપણે જ્યારે વાંચતા હોય છે એમાં જાણવા મળે છે કે આપણા જીવનમાં મંત્ર રૂપ, મંત્ર જાપનું કેટલું મહત્વ છે. નામરૂપ થઈને આપણે જપ કરતા હોઈએ છીએ. વૈદિક મંત્ર હોય છે એ આપણે ગુરુથી જ લેવો જોઈએ એવું શાસ્ત્ર પ્રમાણ છે. આપણા જીવનમાં એવો કોઈ પણ પ્રકારનો વૈદિક મંત્ર આપણે લેતા હોઈએ જપવા માટે, સ્મરણ કરવા માટે, તો એ આપણે ગુરુથી જ લેવો જોઈએ એવું શાસ્ત્ર કહે છે. જે પણ આપણા નજીકમાં યોગ્ય ગુરુ હોય એનાથી આપણે વૈદિક મંત્ર જપ માટે લઈ શકીએ છીએ. પણ જ્યારે નામરૂપની વ્યાખ્યા કરતા હોઈએ કે મારે તો ખાલી ભગવાનનું નામ લઉં કે શિવ શિવ, રામ રામ છે, રાધા રાધા છે, કૃષ્ણ કૃષ્ણ છે, સીતારામ છે, જે પણ આપણા ઈષ્ટદેવ હોય, જેમાં પણ આપણી શ્રદ્ધા હોય, જેમાં પણ આપણી અતૂટ ભાવના હોય, એવા મંત્રનો જાપ આપ મનથી કરી શકો છો. અને એવો જ પ્રમાણ આપણે જ્યારે જોઈએ છે કે એક મહાન સિદ્ધ સંત હતા, એટલા તપસ્વી સંત, પરિવ્રાજક. પરિવ્રાજક એને કહેવાય છે કે જે સંત પરિભ્રમણ કરતા હોય, એક રાત્રે અહીંયા વિશ્રામ કર્યો, બીજી રાત્રે બીજી જગ્યાએ, ત્રીજી રાત્રે ત્રીજી જગ્યાએ, એ પરિવ્રાજક સંત હોય છે. અને આ પરિવ્રાજક સંતો જેમને ખૂબ મોટા પ્રમાણમાં દાન પણ મળતું હોય છે, એ દાનનો પણ બીજા દિવસે એ દાન કરી દેતા હોય છે, ગરીબોને આપી દેતા હોય છે. એવા સંતો, એવા મહંતો, એવા જ સંતની એક વ્યાખ્યાન, એવા સંત થઈ ગયા. એવા પવિત્ર સંત જેઓ રોજ આવી રીતે દાન આપી દેતા અને એક દિવસે એક ચોરને એવો આભાસ થયો કે આ સંત પાસે ખૂબ ધન હશે, એટલે રોજ આવી જ રીતે બધાને વેચી દે છે. એટલે એક દિવસે એમને કુટિયાની અંદર જઈને એ ચોરી કરવાના ઉદ્દેશ્ય લઈને જાય છે. એટલે સંત એમને જોવે છે અને સંત એમને બેસાડે છે. પણ જ્યારે એ કુટિયામાં જાય છે એટલે જોવે છે કે બસ બે જોડે કપડાં અને લંગોટ જ હતી, બીજું કોઈ પણ એ કુટિયામાં હતો નહીં. એ ખૂબ હતોત્સાહ થઈ જાય છે. એ બહુ મોટી આશા લઈને જાય છે કે મને ચોરવા માટે બહુ બધી વસ્તુઓ અહીંયા મળી જશે, પણ કંઈ પણ વસ્તુ એને મળતી નથી. સંતને પણ ખબર પડે એટલે સંત પણ એમને કહે છે કે તમે આજ રાત અહીંયા વિશ્રામ કરો, ભગવાનનું નામ કીર્તન કરો, સંકીર્તન કરો અને સવાર સુધી કોઈ પણ જે ધની મને અહીંયા દાન આપવા માટે આવશે એ હું તમને અર્પણ કરી દઈશ. આખી રાત એ ત્યાં ભજન કરે છે, સંકીર્તન કરે છે, નામરૂપનો જપ કરે છે અને સવારે એક ધની ત્યાં આવીને દાન આપે છે અને એ દાન પછી સંત એને અર્પણ કરે છે.
એટલે એને પણ થાય છે કે જો એક રાત તપસ્યા કરવાથી મને આટલું ધન મળી જતું હોય તો આ નામ રૂપનો મહિમા કેટલો બધો છે. મેં મારું જીવન નિરર્થક ચોરીમાં વિતાવ્યું, મેં મારા જીવનને ખૂબ દુર્બળ કરી નાખ્યું. બીજા ઉપર ભરોસો રાખીને, બીજાના રૂપિયા પર મેં નજર રાખીને મારા જીવનને મેં નષ્ટ કર્યું છે. એટલે આ ધન દોલત મારે નથી જોતી ને મારે બસ ભગવાનનું સંકીર્તન જ કરવું છે, ભગવાનનું નામ રૂપનો જપ જ કરવો છે. અને એ જ દિવસ તે સંતના શરણમાં રહીને ભગવાન પ્રાપ્તિના માર્ગ સુધી જે માર્ગો બતાવેલા છે એના પર ચાલતો થઈ ગયા છે. વિવેક વસ્તુ આપણા જીવનમાં ખૂબ જરૂરી છે. આપણા જીવનમાં એવો વિવેક ખૂબ જરૂરી છે કે આપણે જે પણ કાર્ય કરી રહ્યા છે એ મારા માટે સાર્થક છે કે નથી, એ મારા જીવનમાં અપનાવવા લાયક છે કે નથી, મેં મારા જીવનને કેટલા સુધી લઈ જાઉં છું. આપણે બધાએ અહીંયા અલગ અલગ ગામથી લોકો સેવા માટે આવતા હોય છે. ખૂબ સારી ભાવના સાથે અહીંયા લોકો આ સંસ્થામાં જે હજારો લોકો રોજ ભોજન કરતા હોય એમના માટે સેવામાં આવતા હોય છે. અને એક જ ભાવ કે આના દ્વારા મારી ચિત્તની શુદ્ધિ થાય, મારું જીવન પવિત્ર બને. અને જ્યારે આવા વિચારોથી જ આખો દિવસ આપણે મંદિરમાં રહેતા હોય છે એટલે પવિત્ર વિચારો આપણા અંદર આવતા હોય છે અને એના દ્વારા આપણા અંદર ચિત્ત શુદ્ધિ થતી હોય છે. અને ચિત્ત શુદ્ધિ દ્વારા આપણે રોજ રોજ જોઈ રહ્યા છે, હમણાં તમે બધાએ જોયું છે કે અલગ અલગ ગામોથી મોટા પ્રમાણમાં દૂધની પણ સેવા અહીંયા થઈ રહી છે. એટલે આ અલગ અલગ પ્રકારના લોકો તન મનથી સેવા પણ આપી રહ્યા છે. પોતાના ઘરે ગાયો છે તો ત્યાંથી દૂધ પણ અહીંયા પહોંચાડી રહ્યા છે. અને એવો ભાવ હમણાંથી જાગ્યો છે, તમે આશ્ચર્ય થશે તમને બધાને. રોજ અમારે કોઈક દિવસ એવી રીતે ગામડાને કહેવું પડે છે કે આજે તમારું દૂધ અહીંયા મોકલાવતા નહીં, કેમ કે અમારે ઓલરેડી આટલું દૂધ એક દિવસની આટલી સેવામાં આટલું દૂધ આવી ચૂક્યું છે. એટલે લોકોનો ભાવ અનન્ય ભાવ. અને જ્યારે પણ આપણે કોઈ પણ પ્રકારનો મોટો અન્ન ક્ષેત્ર હોય કે જે પણ આપણે ધાર્મિક પ્રવૃત્તિ કરતા હોય, લોકોની સેવા કરતા હોય, અન્ન ક્ષેત્ર હોય કે કોઈ પણ પ્રકારનું હોય, એ કુદરતના એ નિયમ છે કે ભગવાન એ જેવી રીતે તમે બધાએ જાણતા હશો કે સૌરાષ્ટ્રમાં બહુ બધા, આપણે બધાએ જાણીએ છીએ કે સૌરાષ્ટ્રની અંદર બહુ બધા અન્ન ક્ષેત્રો ચાલી રહ્યા છે, બહુ બધી સેવાઓ થઈ રહી છે અને બધી જ જગ્યાએ ચાલી રહી છે. એનો ભાવ એવો છે કે જે પણ આપણે સત્કાર્ય ચાલુ કરતા હોય છે, આપણે ઈશ્વરને પ્રત્યે આપણે શ્રદ્ધા છે તો કોઈ પણ કાર્ય આપણું રોકાવાનું જીવનમાં નથી. અને જ્યારે આવા પવિત્ર સ્થાનોની અંદર આપણે આવીને આપણા ભાવ પ્રગટ કરતા હોઈએ છીએ, જીવનમાં બધા જ પ્રકારના લોકો આપણા અનુભવમાં આવતા હોય છે. કોઈક વ્યક્તિ એવા પણ આવી શકે.